કાંઈ નહીં, હાંજ સુધી એકાદશી રહીશ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો અવાજ કેમ ધીમો ધીમો પડી ગયો? તમને આ ખાવાની ના પાડી એટલે બોલાવ.
આજ અગિયારસ છે એટલે.
તને અડીને આમ કહો હોય એમ, એટલે હોય ન કહો પણ એમ આમ.
ઓય હા, નહીં મળે એટલે આપણે આજે જ મળી લેવી, પછી સાંજે મળશે મમ્મી.
मुश्किल ये गाना जरा गा के दिखाना।
આવો
હું પકડે પકા પપીતા.
પક્કા પપીતા.
Shaky shaky
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે અમારો વ્લોગ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે 9:30 અને 9:30 વાગી ગયા અને આજે છે નિર્જળા એકાદશી, એટલે બધાને હેપી નિર્જળા એકાદશી, કારણ કે આજે રહેવાની હોય નિર્જળા એકાદશી. કોણ કોણ નિર્જળા એકાદશી રહ્યું છે એ કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું એકાદશી રહી છું પણ નિર્જળા નહીં અને ફરાળવાળી નહીં, એવી રહી છું, એટલે પ્રવાહી લેશ, કારણ કે પાણી વગર તો હાલે જ નહીં.
Come on.
ફરાળ નહીં કે પછી
ફરાળ નહીં કરું તો અત્યારે હું કંઈક ન ખાઈ લઉં, ખાલી પ્રવાહી જ.
તો હાંજ સુધી
પાણી મારે ચા જોઈએ, મને ચા વગર માથું ચડે એટલે
એમ નહીં, પછી તો હાંજ સુધી શું કરીશ તું?
કાંઈ નહીં, હાંજ સુધી એકાદશી રહીશ.
હાસી
હા, લે તો તમને ન ખબર, તમને એમ કે ફરાળ વાળી રહેવાની હશે એમ.
એમ નહીં. હા હા, તો આજ તો રાંધવાનું જ નહીં ને.
ના ના, એટલે મજા જ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આપણે છે ખમણ લઈ આવશું. પપ્પા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા
તો અવાજ કેમ ધીમો ધીમો પડી ગયો? તમને આ ખાવાની ના પાડી એટલે
આજ અગિયારસ છે એટલે.
તો તમે એમ નહીં, તમે અગિયારસ રહેવાના છો તો
હું કોઈ દી કોઈ વાર જ નહીં, તહેવાર નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં, ખાઈ લેવાનું.
કાંઈ નહીં, રહેવાનું જ નહીં. તો પછી અવાજ કેમ ધીમો પડી ગયો તમારો?
શાક રોટલી બનાવી છે, પણ આપણે ખમણ લઈ આવશું.
હા હા, થોડુંક આ પાવર મળે પછી અવાજ આવે.
ખમણ ખાવા તમારે પછી અવાજ આવે. અમે નોન પાવર વગર પોતા થઈ ગયા, બધું થઈ ગયું, ઘણું ખરું કામ થઈ ગયું, પણ મારો અવાજ જોવો. મને કહે છે મનુ મમ્મી, પહેલા તો હું લાઈટ કરી લઉં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો સુવિચાર ભૂલાઈ ગયો મમ્મી. મમ્મીને તમે એમ કહો છો કે યંગ અને ફિટ રહેવા માટે તો ઘણું કરે છે, પણ યાદશક્તિ માટે શું કરે એ તમે કોમેન્ટ કરજો, કારણ કે મમ્મી અને હમણાં બહુ ભૂલાઈ જાય છે બધું, એટલે ભૂલાઈ ગયું મમ્મી. નિર્જળા એકાદશી એટલે મમ્મીને પ્યોર નિર્જળા એકાદશી છે. મમ્મી પ્રવાહી નથી લેવાનું, હું તો પ્રવાહી લેવાની, મમ્મી પ્રવાહી નથી લેવાના. એમાં મનસ્વી મને મૌન વ્રત રાખવાનું કહે છે કે આંટી તમે કે આજે એકાદશી છે ને તો મૌન વ્રત રાખો. મેં કીધું આ પ્રવાહી એકાદશી તો હાલે, પણ મૌન વ્રત ન હાલે, કારણ કે મૌન વ્રત રાખું ને તો મારે બહુ અઘરું થઈ જાય. હું કેવું ભાભી, મૌન વ્રતમાં રાખવાનું તો
અઘરું કાંઈ ન થાય, મૌન રાખો એટલે મૌન રહે.
હું કેમ વ્લોગ શૂટિંગ કરું આમ
આખો દિવસ એવું જ રાખો.
છે તો બેન આમ
હા, આખો દિવસ
તમે કહો તો, તમે આજ મૌન રાખ્યું હોય તો તમે કેમ મને બધું કામ હોય કે
કામ કર્યા કરવાનું મૂંગા મૂંગા અહીંયા, બીજું શું હોય?
આમ તમારે મારી જરૂર પડી હોય તમે મને કેમ બોલાવો?
તને અડીને આમ કહો હોય એમ, એટલે હય ન કહું પણ એમ આમ.
ઓય, હાથ અડાડીને. અચ્છા, આમ જો તમે હાવણી લઈને ક્યાં ઉપડ્યા?
પૂરું થઈ ગયું. આમાં નથી જ હવે ચા.
એમ એક હારે ચાર કામ કરવી, જોયું?
હવે નથી,
હા,
પ્લેટફોર્મ સાફ કરવી ને હાવણી લઈને જાય.
ખાલી થઈ ગઈ.
એટલે એક હારે ચાર કામ. અને અહીંયા જો ચાકી ચુસ્કી લેતે પ્રિયાંશ.
પપ્પા હું કામ આપી?
તો ચા જ ખૂટી ગઈ.
હાલો બેસો.
તો હાલો આપણે જાવી હવે, મમ્મી બોલાવે છે એકાદશીમાં.
કેમ એટલા બધા વહેલા?
કોઈએ સમયને પૂછ્યું કે તું કોનો છો એમ, ધનવાનનો કે ગરીબનો? ત્યારે સમયે બહુ સરસ જવાબ આપ્યો કે હું ધનવાનનોય નથી, હું ગરીબનોય નથી, જેણે મારી કિંમત કરીને એનો હું છું.
વાહ મમ્મી વાહ. હું આજનો સુવિચાર હતો બહુ જોરદાર હતો અને મમ્મીને યાદ આવી ગયો તો ફાઇનલી એકાદશી. અને આજે મમ્મી આખો દિવસ જોવા નહીં મળે એટલે આપણે આજે જ મળી લેવી, અત્યારમાં જ મળી લેવી.
તો ભલે.
હા, પછી સાંજે મળશે મમ્મી. અને મમ્મી નિરાતે છે ને અત્યારે થોડુંક કામ છે મમ્મીને, એનું ચેનલનું શૂટિંગ કરવાનું છે. માયાબેન નવાપરા સંસ્કૃતિ દર્શનની ચેનલમાં બધું જ એકાદશીનું મહત્વ, વાર તહેવારનું મહત્વ એ બધું જ આવે છે. તો તમે ચેનલ ઉપર જઈને વાર તહેવાર વિશે બધું જોજો, આપણી સંસ્કૃતિ વિશે, અને એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને તહેવારોને એની વિશે માહિતી મળતી રહે.
લે હું નાખી દઉં. પછી ખાઓ, પછી
તો ચાલો મમ્મી, અને સાંજે છે ને એક કોમેન્ટ ડીપમાં તમારે આપણે મુખવાસની રેસીપી આપવાની. અને આજે ભાભી હોમ ટૂર તો નહીં કરાવે પણ પાર્લર ટૂર કરાવે. તો ભાભી કેટલા દિવસ હું કહું છું પણ ભાભી ફ્રી જ નથી અને ભાભી આપણને મળતા પણ નથી, ઓછા મળે.
પાર્લર ટૂરમાં એવું છે કે વ્યવસ્થિત થઈ જાય પછી પાર્લર ટૂર કરાવાય.
હવે નહીં દેતો મને.
અત્યારે તો અહીંયા બધું કામકાજ હાલે છે, તમે શું ટૂર કરાવશો?
હા, એ વાતે બરોબર. અને આજે તો ભાભીને બહુ બધું કામ છે ને એટલે એણે કેન્સલ રાખ્યું એકાદશી રહેવાનું. અને હું અહીંયા કચરામાં ઊભી છું ને એટલે ભાભી મને આમ ઈશારો કરે, એ દેખ તું કહાં પે ખડી હે. બોલા ઓલો પિક્ચર જોઈશ? યાદ નથી. કુત્તે કે ઘેરે મેં લાકે તુજે ખડા કર દિયા.
નહીં, એમ પિક્ચરની બાબતે મને નહીં પૂછવાનું.
ઝીરો.
હા,
તો આપણે વાત થઈ હતી પિક્ચર જોવા જવાની.
શેની? તો તું ક્યાં ફ્રી છો?
તમે ફ્રી નથી, હું નહીં, બે નથી આમ તો.
મારા આજ મારા ફેશિયલ વેક્સ વાળા છે.
આ સ્પેશિયલ વેક્સ વાળા અને આમ તો આજે ટિકિટ મળવી ઇમ્પોસિબલ વસ્તુ છે.
આજ બપોર વચ્ચે તો હું કરીશ?
કોણ?
તું ત્રણ છોકરા કેમ હેન્ડલિંગ કરીશ?
હું આમ કરીને આમ ગેમ રમશું. You know, you know નો કહેવાય સાચું ને? ઈ કોમેન્ટ આવી હતી અને you know નો કહેવાય, ઉનો કહેવાય.
તે ઉનો જ કહેવાય.
હું તો you know you know કરતી.
ઉનો જ કહેવાય.
સોરી ગાઈઝ, મને નહોતી ખબર કે you know નહીં પણ ઉનો કહેવાય. હું તો you know you know હમતી બધા બોલતા હતા, એટલે મેં તો you know જ ચાલુ રાખ્યું. કોમેન્ટ કરી તો બદલ thank you, કારણ કે નકર તો મારું ઓલા કેવો જેવું છે કે રોંગમાં જ હાલ્યા કરત. You know you know you know નહીં, ઉનો બરોબર. તો મનસ્વીએ પાછું મને કીધુંય નહીં કે આંટી you know ન કહેવાય, ઉનો કહેવાય એમ.
ઉનો જ આવે.
ઉનો. હું તો you know you know કરતી.
બાલ બાલ બચ.
હે, You know.
નો.
Uno.
Uno.
આઈ.
હા પિયુ, ગુડ મોર્નિંગ તો કે દીકુ.
હેલો.
બોલ ગુડ મોર્નિંગ.
હેલો.
અરે વાહ, સરસ મજાનું ગુડ મોર્નિંગ. અત્યારે 1 વાગી ગયો ને જમીન ફ્રી થઈ ગયા. જમવામાં મગનું શાક, રોટલી ને ખમણી, આજે ત્રણ વસ્તુ જ મળી.
રાઈસ.
એ 2 દિવસ સારા છે. અમે એકાદશી 2 દિવસ મનાઈ, 2 દિવસ દાળ ભાત વગરના ગયા છે. જોકે
કાંઈ નહીં, એવું કાંઈ ન હોય, દાળ ભાત ખાવા જરૂરી.
જોઈ જોઈ પપ્પાને જોઈ હે ને.
હાલે.
હાલે, એ તો દોડે તે. એ તો બહાર ગયા હોય તો કેમ ન મળે તો હકાવી લે એમ કેવું. તો મનુ છે ને ગીત ગાય.
આપણે તને ખબર છે, બહાર ગયા હોય તો ઈ ખાધા વગર ન આવે.
હા, ખાધા વગર ને આપણે. હા, એક મિનિટ હો. ને મનસ્વી ગીત ગાય ને એ તમારે વાહે ગાવાનું છે.
ના ના.
ના ના નહીં, વાહે એટલે તમે પેલા સાંભળજો પછી ગાવાનું. ગા.
पके पेड़ पर पका पपी पके पका
અહીંયા ઓરો હાલ.
पका नहीं, पके पेड़ पर पका पपीता, पके पेड़ पर पका पपीता, पिंकू पकड़े पिंकू, पिंकू पकड़े पकड़े पपीता। वो कितना मुश्किल ये गाना जरा गा के दिखाना।
आओ। આવું માં અયાંશ કહેશે, ગાતો.
पके पेड़ पर पका पपीता, पिंकू पकड़े पका
પપ્પા પપીતા. હવે તમ ગાઓ, હાલો.
પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ
પકા પપીતા.
પકા પપીતા, પિંકુ પકડે પકા પપીતા. कितना मुश्किल ये गाना जरा गा के दिखाना। पके पेड़ पे पका पपीता, पिंकू पकड़े
પકા પપીતા. આ પપ્પા
હા, બરાબર જ આવ્યું.
બરોબર છે, પણ એમને કેવું ગીત બનાવ્યું તે પકા ને પપીતા ને પિંકુ ને બધું ભેગું થઈ જાય એમ.
બહુ પડતી જ આવે.
હા, જોરદાર હો. જો હું ગાઉં મારે પાસે પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકા પપીતા.
पके पेड़ पर पका पपीता, पकड़ा पिंकू कभी का टुकड़ा।
કપિતા ટુકડા.
પ્રિયાંશ, તું ગાતો ગીત ગાલ.
ગીત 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 ગીત.
એવું નહીં, કા ખારું ગીત ગા. પકે પેડ પે પકા પપીતા, પકડે પિંકુ પકા પપીતા, એ મુશ્કેલ હે ગાના જરા ગા કે દિખાના.
પકે પેડ પર પકા પપીતા, પકડે પિંકુ પકા પપીતા.
અરે વાહ વાહ, જો હવે મનુ એ ગાયું રેડી, હે રાગમાં ગાયું, સરસ ગાયું.
એ
હાલો, જેને જે કેવું હોય ને કહી દો.
એટલી ખબર ન પડે.
કે તું કપડા મૂકવા માંડે એટલે ભાઈ બધાને બબે શબ્દ શબ્દ કે છે હો હો રીત.
ઈ હું કે?
ઈ હું કે?
ઈ સડાવે એમ કે હું અહીંયા.
ભાઈ.
અહીં ભલે ને પછી તાણા નો તૂટતા હોય.
હાલો, બધાને એના પ્રમાણમાં બબે બબે શબ્દ કહી દો. એમ ના, મનુન કયો તો કપડા મૂકવા માંડ્યા, બે ભાઈ છોકરાને કયો ફોન મૂકવા માંડ્યા ને અમને કાંઈ ન કયો. બસ ને, કહી દીધા. મનુ તને કહે છે
હું કેસ?
કે આ કપડા મૂકવા માંડે. ઈ કે અહીંયા તો ડેરી મિલ્ક આપતા નહીં.
કોઈ વસ્તુ કાંઈ નહીં.
નહીં હું
લે, તો કેમ સંભળાઈ ગયું?
બેગ છે ને હમણાં લેતી જાવ પાછી અને પાછી દઈ દેવાની છે. મારે કાંઈ કરવું નથી. બોટલે પાછી હમણાં દેતી આવું જો તું. એક આહો તું નહીં, એક આહો તું.
જો પાછું દઈ દેશે ને કરતા બધું મૂકવા માંડ.
પણ કઈ દ્યો તો હું કઈ મૂકું ને, તમે હું ક્યારે ના
અહીંયા રહ્યા તમારા બેયના થપ્પા.
જા આમ તમારા કપડા જા મૂકે. ફેશિયલ કરવા જવાનું છે એટલે ભૂલાઈ જાય છે કે પછી આ પકે પેડ પે પકા પપીતા ભૂલાઈ ગયું?
ના ના, એમાં એવું છે કે મારે ઉતાવળ છે. ઓલીને 1 વાગે અહીંયા પોગવાનું હતું અને ઓલી 2 વાગ્યાનો ટાઈમ દીધો છે, તો એને કેમ મારે adjust કરવું?
કઈ જગ્યાએ જવાનું છે? અહીંયા મોટા વરાછા કે બીજે બાર?
હા. અહીંયા છે.
તો જાવ ને, પણ 1 વાગી ગયો છે, નહીતર હજી તમે જાશો તો 15-10 મિનિટ વહી જાય. તો ચાલો હવે કપડાની ઘડી કરીને અને પૂરા કરી અને કામે લાગી જાવી, પછી હુઈ જાવી, એટલે કે હુવાનું કામ કરશું, પછી પાછા ઉઠીને કંઈક કરશું.
હવાને કેટલા દી રાખવાની?
અને આજે એકાદશી, મમ્મી છે લેટ મળશે, મમ્મી આવશે પછી મુખવાસની રેસીપી મળશે. 6 વાગી ગયા છે અને મમ્મી પણ ઘરે આવતા રહ્યા છે અને આ ભાભી જો કેમ આટા મારે છે ક્યાં આમથી આમ આમથી આમ. હાલો હા, આટા મારે.
આટાનો મારવાનો.
ગાવ તો ઓલું ગીત બપોર ગાય બપોર ગાઈ હતી કપડા ઘડી કરતા કરતા ભૂલાઈ ગયું.
ચંદા ચમકે ચમ ચમ ચમ, ચીખે શીખે સો કન્ના
તો પછી
ચીકી જાતી ચોરી ચટોરી ચમકે ચો, ના મુશ્કેલ એ ગાના જરા ગા કે દિખાના, ચંદા ચમકે ચમ ચમ પાજે પાયલિયા ઢોલ.
ચંપા.
ઓલો તું ગા તો, તું ગા લે.
પકે પેડ પે પકા પપીતા પકડે પિંકુ પકે પપીતા.
ના. મને ગાવ.
તમે ગાવ તો.
पके पेड़ पे पका पपीता, पकड़े पिंकू पका पपीता, कितना मुश्किल ए गाना जरा गा के दिखाना, चंदा चमके चमचम चोके चिकन्ना चोर, चंदा चमके चम चम चोके चकन्ना चोर.
અરે વાહ મમ્મી, પરફેક્ટલી મમ્મી આ ગાઈ નાખ્યું. અને આ કેમ કળી નાસ્તો કરવા તમે લાવ્યા?
ના, પાપાજી માટે છે.
પપ્પાજી માટે? એમ ભૂખ લાગી તો એટલે એને એમ કીધું કળીને કાંદો આપ.
નિર્જળા રહીશું તો પપ્પાજીને આજ જમવાનું છે.
એટલે એમ તમારા ભાગનું જમે છે એવું છે? તમારા ભાગનું રાહુલ જમશે ને? એવું કાંઈ ન હોય ભાગનું એકા બીજા.
તું એમ કરજે, સાંજે મિલ્કશેક પી લેજે.
મિલ્ક શેક?
તે લિક્વિડ તો તે કીધું ને પીવાનું છે.
તો મિલ્ક શેકમાં પણ ડ્રાય ફ્રૂટ નો આવે? હાલે મમ્મી મિલ્ક શેક?
લે.
બહુ હાલે, આપણે બે પી આવશું.
બે પી આવશું મમ્મી એમ.
તમારે પીવાનું છે?
ના ના, હા, મમ્મી એમ કીધું દિયા
હા, તો કાંઈ નહીં, બે જણ પી આવજો મિલ્કશેક.
મને તો હજી કઈ લાગતું નથી કે હું આમ ભૂખી સૌ એમ.
મારે પીવું છે. ઠીક છે.
હો, મને એવું કઈ લાગતું નથી મમ્મી ભૂખી હોવ એમ.
એ તો આપણા મનના ખ્યાલ છે બધા. તમે એકવાર મનને કહી દો ને આમ કરવાનું.
નહીં, નતર તો હું આમ સવારે જાગીને આવું ને એટલા થોડો બહારના પોતા પૂરા કરીને આવું ને તો મને એમ થાય કે હવે ખાવાનું જલ્દી મળી જાય ને તો ખાઈ લઉં, પણ આમ એવું કઈ થયું જ નથી મને ફીલ.
એટલું એકાદશીના વ્રતનું પ્રતાપ છે. તમે ધારો ને કરી શકો.
કઈ પેલા કરો તો ડાન્સ.
એક નંબર તુજે કમર.
હાલો, તમે ગાવ તો ઈ. લ્યો હાલો, બતાવો પેલા કરી.
શેકિંગ શેકિંગ.
મને હું ગાઈ.
હાલો, તમે ને તમે ગાઓ હાલો.
હાલ હાલ ભાઈ. આપણે કામ કરી. હાલ. તું કર પેલા. હાલ. પેલા તું કર.
રૂહીન શરમ આવે છે ને?
ઓય હાલ.
એમાં છે ની શરમ? અરે ડાન્સર બનવું હોય તો પરફોર્મન્સ સ્ટેજ ઉપર.
તમે કરો. હાલ.
કેટલી શરમ આવે છે રૂહીને. હાલ રૂહી, એમાં શેની શરમ? કોણ છે અહીંયા? કોઈ નથી. ગાતા આવડે છે? ગાજો પાછું હાલ.
એક નંબર તુજે કમર વે શામ શેકી શેકી હાય કિતની સુંદર તુજે ડિમ્પલ તેરે પીછે કે દિલ.
અરે વાહ, બહુ સરસ કર્યો હો ત્રણેય. વાહ વાહ વાહ, તાલિયા તાલિયા તાલિયા. નહીં, હાચું ને મસ્ત કર્યો ને આ ત્રણેય. તમે ડાન્સર બનશો. તમારે જો ઓલું કરવું હોય ને તો હા, હાચું ટ્રાય કરજો. આ પરફોર્મન્સ ઉપર તમે આગળ જઈ શકો. અમે હું ડાન્સર જ બનવા નથી, પણ મેં કાંઈ ધ્યાન ન દીધું ને અમારી કઈડ નહોતી હલતી.
તમામ.
લાકડા છે.
હું સિંગર બનવાની હતી, પણ એમાંય હું મારે કોને ખબર ચાન્સ નહીં હોય, નકર જો હું સિંગર બનવાની હતી, ડાન્સર બનવાની, હું નહોતી બનવાની, પણ કાંઈ ન બની.
તમને ખબર છે?
નવા પરાની બહુ બની.
બહુ બની ને તું હવે છે ને બ્લોગર બની ગઈ.
હા, એ વાત સાચી હો. હું આમ યુટ્યુબર બની ગઈ, વ્લોગર બની ગઈ, એનાથી વિશેષ શું હોય? તો પછી મમ્મી, ભૂખ લાગી છે?
નહીં.
નથી લાગી?
એમાં છે ને.
આમ તરસ લાગી? મને ખોટું નહીં કહું, તરસ તો લાગે જ છે.
મને આજ તરસ નથી લાગી.
ગળું હુકાઈ જાય. મારે ચા જોઈ, મારે સવાર ચા નો પીધું હોય તો માથું ફાટવા માંડે, એટલે એમ મને એટલે કાંઈ વાંધો નથી.
મને ઘડીક વાર દુખ્યું 2 કલાક માથું, પણ હવે ઉતરી ગયું પાછું.
એટલે મને એમ કાંઈ વાંધો નથી. ચા પી લીધી છે, પાણી મળતું રહેશે, એટલે બીજો કાંઈ વાંધો નથી આવતો. પણ મનુ, તને ભૂખ લાગી હતી ને? શું ખાશો?
બિસ્કિટ ખાઈ લીધા.
બિસ્કિટ ખાઈ લીધા તો વાંધો નહીં, એટલે ભૂખ પૂરી થઈ ગઈ.
એટલે જેની ભૂખ લાગી હતી એ ખવાઈ ગયું.
હા,
અંદર જ
ક્યાંથી ખાધા?
બોલે છે.
फ्रेंड फ्रेंड होती है मम्मी, देखो, एक फ्रेंड को भूख लगती है और दूसरी कैसे खिला देती है। પાપા, ત્યાં કળી હુકાઈ ગઈ, ખાઈ લ્યો. એ હું
હા.
પપ્પા.
ડાન્સ એની ઇમ્પોર્ટન્ટ મીટિંગ આલે, ડિસ્ટર્બ કરો. હું ઓલો હું રાયડું નાખે જાતો પ્રિયાંશ.
હું છું.
આ બાજુ જ મોટી ગાડી આવતી હતી અને પોતે સ્કૂટરમાં બેઠો, સ્કૂટર હલાઈ નહીં ચલાઈ ને એટલે બીક લાગી ગઈ. એટલે હું ગાડી આવે તરત સાઈડમાં થઈ જાય.
ગાડી આવશે ને મને ભટકાડ દે.
મૂકીને વયો હોય.
સ્કૂટર નીકળે એમ નથી, કોકનું સ્કૂટર હતું.
અય પિયુ, હું છું તને, હું છું.
સ્કૂટર તો જો. કેમ રોતો હતો?
કેમ રાડું નાખતો તો?
સ્કૂટર હલે એવું નહોતું, અંદર ઓલું પેક આવી ને.
આ શેણાનો લોટ કેટલો વાલો છો તો.
અરે પીયો, એ નથી ખાવાનું, દેખો તાર.
હાલો ને, હમણાં રીલ્સ ઉતારીને કરવા મજા આવે છે.
એને ઈ હમણાં જે બતાવ્યું પરફોર્મન્સ, એની ઉપર રીલ્સ બનાવી છે, કરો.
હાલો.
એક નંબર, એક નંબર, તુझे કમર
કે નો નંબર શેકી
हाय कितनी सुंदर तुझे के पीछे के।
પર.
અરે પ્રિયાંશ જો.
હાલો હાલો, જા પીયું, તુંય જા કરવા જા ડાન્સ.
હાલો.
હવે પીયું કરશે.
પિયુન મસ્ત ડાન્સ આવડે.
એક નંબર તુજે કમર you shaking shaking Shah.
By by.
આયો ને તાર મમ્મી તને ધક્કો કેવો માર દે, ઈ નો લેવાય દીકો, બહુ ગંધાય.
હાલો પછી
હાલો હાલો, ફરીથી હો, ડાન્સ પરફોર્મન્સ ચાલુ.
આ ભાઈ લઈ ગયો કોઈ.
ના ભલે રહ્યો. હાલો,
ઉભો રે, પીયું સેન્ડલ કાઢે.
એવું છે, કાઢી લે હાલ જલ્દી, સેન્ડલ અહીંયા કઢાય છે. આગે દેખો પીછે દેખો, ગુડિયા બુડિયા ચલી હે.
આમ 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 બે વાર, પછી હું કરું.
હાલો હાલો હાલો, ચાલુ ચાલુ. આ આવડે છે?
એક નંબર તુझे કમર પેશાબ શેકી શેકી, હાય કિતની સુંદર તુझे ડિમ્પલ કે પીછે કે દિલ.
કે નંબર નંબર.
જોયું, શાહ ડાન્સર હો, પણ સ્ટેજ આપણો ટીમ બની જાય હો મમ્મી. હવે આમાં કોઈને જોડાવવું હોય ને તો કહેજો. કેવો લાગ્યો ડાન્સ કોમેન્ટ કરજો.
કોરિયોગ્રાફી આ કરાવશે.
આ ચેતના મેડમ, ચેતના મેડમ કરો છે.
કોરિયોગ્રાફર કેવા સરસ છે.
ચમકે ચમ ચમ ચીકના ચીકે ચોર.
એ તો હું છે ના દાંત કાઢે? પૂછો તેને, તું શેના દાંત કાઢ?
તું શેના હસે છે?
હાલો,
रहा है तूने वहाँ में
આ શીખવાડવાળા મેડમ વાળા સ્ટુડન્ટમાં જોઈ જોઈને કરે.
इतना मीठा रहा है से मीठा तूने खिलाया, वो तेरी मलमल की
मलमल की कुर्ती गुलाबी हो गई,
મમ્મી, તમે જોવો જ ખરા, મેડમ વળી સ્ટુડન્ટમાં જોઈ જોઈને કરે.
चली जान हो गई बलम पपीता
बलम पिचकारी जो तूने मुझे मारी, जो सादी सादी छोरी शराबी हो गई,
चीज पहन
के जो तूने मारा ठुमका, जो लड्डू पड़ोसन की भाभी हो गई।
लड्डू
એ બધાને આમ ભેગું થઈને કાંઈક એક્શન કરાય એવું બધા.
એમને આ જોવો છો ને તમે, જો આ ડાન્સ,
की भाभी हो गई।
આ બધા ડાન્સર મને લાગે છે આ સ્ટેજ ઉપર જાય ને તો હું તો નથી જ જવાની સ્ટેજ ઉપર, મમ્મી જાશે હે ને મમ્મી?
ચોક્કસ હું તો જાશે.
હા, તો મમ્મી ગમે છોકરો જશે ને ક્યાંક પરફોર્મન્સમાં આગળ તો હા, આપણે અમે ગરબા ક્લાસ ચાલુ કરવા હજી તો.
અમે હમણાં છે ને ડાન્સ ક્લાસમાં જવાના છે. ગરબા ક્લાસ ચાલુ કરવાના છે, એટલે અમે જો કમર પછી હલાવશું.
અરે વાહ, એમાં હું અને ભાભી વિચારીએ છીએ કે ગરબા ક્લાસ જોઈન કરવાનું.
अच्छा, कैसी कमर है तुम्हारी?
અને અત્યારે ઓલરેડી હવે સાંજનો શું પ્રોગ્રામ એ ખબર નથી, કારણ કે હું ને મમ્મી રહ્યા છીએ એકાદશી. અને બધા જો ઘરનો માહોલ જોશો ત્યાં ડાન્સ પરફોર્મન્સ જોર જોરથી ચાલી રહી છે, કારણ કે અમારા ઘરમાં ડાન્સનો શોખ બધાને બહુ જ, રાહુલને, ભાઈને, મમ્મીને, મનસ્વીને, બધાને બહુ શોખ મારી સિવાય. તો ચાલો હવે નવા વ્લોગ સાથે કાલે મળીશું. તમે લાઈક કરી દેજો અને નવા હો ને તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સરસ સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો. અને કાલે મળીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.